પણાદર ગામ છે કોડીનાર તાલુકાનું. રાત્રે અચાનક સાડા આઠ, સાડા આઠ નહીં પણ સાડા દસ અગિયાર વાગે એ પવન ચાલુ થયો વરસાદ સાથે, તો બધી ગામના અને વાડીઓના અને પતરા ને મકાનોને બધી ઉડાડી દીધું. અને પવનની ગતિ લગભગ તોકતે વાવાઝોડા કરતાં પણ વધારે હતી. બે દોઢ બે કલાક કન્ટિન્યુ પવન એવો આવ્યો કે બધી દેખાતું બંધ થઈ ગયું અને ઝાડવા અને મકાનોને બધું પાડી નાખ્યા ગામમાં અને વાડીઓમાં.
કેવી છે અત્યારે પરિસ્થિતિ?
પરિસ્થિતિ અત્યારે તમારી સામે છે, જો બધી ઉડાડી દીધું અને બધી રિપેરિંગ પોતપોતાની રીતે કરે છે. અત્યારે નારિયેલી ઝાડવા ઘણા પડી ગયા.
વીજ પોલો,
વીજ કોલો લગભગ ગામમાં તો નથી પડ્યા, આમ આગળ વાડીઓમાં બે જણા બે ત્રણ જગ્યાએ પડી ગયા છે.
માલઢોરને કોઈ નુકસાન?
માલઢોરને ટૂંકમાં નુકસાન તો માથે પતરા પડ્યા એટલે બહુ કંઈ લાગ્યું નથી, પણ થોડું ઘણું નુકસાન તો છે માલઢોરમાં.
વરસાદ પણ હારામાં હારો ને એવો પેલા વાવાઝોડું આવ્યું હતું એથી દુનિયાનું આવીને બધું સાફ કરી નાખ્યું.
કેટલો પવન ને કેટલું નુકસાન?
પવન પણ દુનિયાનો ને બધું તબેલો આખો ઉપર કંઈ રહેવા જ દીધું ને બધા સાફ કરી નાખ્યા. વાડી વિસ્તારમાં બધું સાફ થઈ ગયું અમારું.
ઝાડવા પડ્યા છે?
કેટલાક મકાનો?
હે, ઝાડવા તો આઈને તો નથી કંઈ પડ્યા, પણ આ બધી મકાનો બધી પડી ગયા.
ઝાડવા પડ્યા? મકાનોમાં શું નુકસાન થયું?
નુકસાનમાં બધું સપરા બપરા બધી ઉડીને બધું વહી ગયું, સાફ સારો બધો વહી ગયો, કંઈ નાખવા પણ નથી બધું નટાણે.
રાત્રિના અંદાજે સાડા બાર કલાકે જોરદાર પવન અને વરસાદ ફૂંકાવાથી પણાદર ગામના જે આગળનો વિસ્તાર છે તેમાં અંદાજિત પચાસ ઘરો જેટલાનું રહેણાંક છે અને જોરદાર પવન આવવાથી રહેણાંક વિસ્તારમાં જે નાના શ્રી ખેડૂતો હતા, જે નાના ઘર છે, જાણે કે પતરાને એવું હોય, તે પતરાને એવું ઉડવાથી લગભગ પંદર વીસ ઘરને નુકસાન થયું. તેમજ પાછળ વાડી વિસ્તારમાં દિવાલો ધરાશાયી થઈ છે, તેમજ માલ ઢોર આપણે એને પણ નુકસાન થયે છે. ઉપર જે પતરાના સપોર્ટ માટે જે બેલા રાખેલા હતા એ નીચે પડવાથી પણ માલઢોરને નુકસાન થયું છે. અને તે બાબતે ગામના તલાટી અત્યારે નો વાવેતર આ વિસ્તારમાં ઘણો છે, એટલે વાવાઝોડા આવવાથી મેન તો નારિયેલીને નુકસાન થયું છે, તે પણ નીચે પડે છે. અને ગામના તલાટી શ્રી અત્યારે ઉપસ્થિત છે, તેમને સાથે લઈ અને સર્વેની કામગીરી ચાલુ છે. તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરી છે.
રાત્રિનો વરસાદને પવન અતિશય હતો. મકાનના નળિયા ઉડી ગયા, પતરા ઉડી ગયા, એનાથી પાણી હેઠું પડતા મકાનનું નુકસાન બહુ છે. અનાજ પણ બગડી ગયું, એના ઘર વખરી બગડી ગઈ, એ પશુઓને પણ માલઢોરના સારાને પણ નુકસાન થઈ ગયું, વૃક્ષો નાળિયેર પડી ગયું.
પશુઓના
આવું બધું મોટું નુકસાન થયેલ છે.
સાહેબ.
ખેતરોમાં જે ઝાડવા હતા ચારે બાજુ એ બધા ધરાશાયી થયેલા છે અને જે માલઢોરના સારા હતા એ બધા પલળી ગયા છે.